નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે સ્ત્રી સવારે 6 વાગ્યેથી લઈને 9 વાગ્યાની વચ્ચે પોતાના ઘરમાં સાફ સફાઈ કરે છે તે મિત્રો આ વિડીયો ધ્યાનથી સાંભળે. ક્યાંક તમારી એક ભૂલ તમારા પતિને ગરીબ ન બનાવી દે. તો માતાઓ અને બહેનો, આજનો આ વિડીયો તમારી સામે આવ્યો છે એનો મતલબ એ છે કે તમે કોઈ ભૂલ કરી રહ્યા છો અથવા કરી રહી છો અને સમય રહેતા આ વિડીયો જોઈ લેવો એ તમારા જીવનનું સૌથી મોટું સાચું પગલું હશે. મિત્રો, આજનો વિડીયો તમને યોગ્ય ધ્યાન આપવાવાળો છે, કારણ કે મિત્રો આજે અમે તમને જણાવીશું કે કેવી રીતે એક સાવરણી પણ તમને ધનવાન બનાવી શકે છે અને તમારી એક બેદરકારી કે એક ભૂલ તમને કંગાળ બનાવી શકે છે. તેથી મિત્રો, વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, સવારનો સમય એવો હોય છે જ્યારે ઠંડી ઠંડી હવાઓ અને સૂરજની પહેલી કિરણ ધરતીને સ્પર્શ કરે છે, જ્યારે મંદિરોની ઘંટડીઓ વાગે છે અને પક્ષીઓનો કલરવ શરૂ થાય છે. તો મિત્રો, એ જ સમયે ઘરમાં જે સ્ત્રીઓ સવારે છે તે સવારે સ્નાન કરે છે, તે ઘરમાં સૌથી પહેલાં ઉઠે છે અને સાવરણી લઈને ઘરમાં સાફ સફાઈ શરૂ કરે છે. મિત્રો, વાસ્તવમાં તે ફક્ત ધૂળ અને કચરો જ નથી ઉપાડતી, પરંતુ સાવરણી ફેરવીને તે પોતાના ભાગ્યને પણ સુધારી રહી હોય છે અને પોતાના પતિને પણ સુધારી રહી હોય છે અને ઘરનું નસીબ પણ ચમકાવી રહી હોય છે. પરંતુ શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે સાવરણી ફેરવતી વખતે સામાન્ય દેખાતી કેટલીક ભૂલો તમારા ઘરની લક્ષ્મીને નારાજ કરી શકે છે? તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી ચોંકાવનારી માહિતી આપવાના છીએ જે તમે રોજિંદા જીવનમાં જરૂર કરતા હશો અને તમારી આ જ ભૂલના કારણે મિત્રો તમારા ઘરમાં પૈસા ટકતા નથી, તમારા પર્સમાં પૈસા ટકતા નથી. તમે ઘણો પ્રયાસ કરો છો પરંતુ તેમ છતાંય પૈસા કમાઈ શકતા નથી. વારંવાર મિત્રો તમારે ગરીબી અને કંગાળપણાનો સામનો કરવો પડે છે.
તેમજ દરેક સ્ત્રી ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ, શાંતિ અને ધન રહે. પરંતુ ઘણી વખત નાની નાની વાતો અજાણતા એવી થઈ જાય છે કે ઘરની પ્રગતિ અટકી જાય છે. તો મિત્રો, સૌથી પહેલી અને મોટી વાત એ છે કે સવારના સમયે ઘરમાં સાવરણી ફેરવવી એ ફક્ત કોઈ કામ નથી. મિત્રો, એ ફક્ત સફાઈનું કામ નથી, પરંતુ તેનો સંબંધ આધ્યાત્મિકતા સાથે જોડાયેલો છે. મિત્રો, સવારે જ્યારે સૂરજ ઉગે છે, લગભગ 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે, તો તે સમયે જો તમારા ઘરની સ્ત્રીઓ ઘરમાં સાવરણી ફેરવે છે, તો આ સમય સકારાત્મક ઉર્જાને આકર્ષવાનો હોય છે. ત્યારે એ સમયે જો તમે ઘરનો કચરો બહાર કાઢી રહ્યા છો, તો સમજી લો કે ઘરમાં સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપી રહ્યા છો. પરંતુ મિત્રો, જો આ સમયે કોઈ સ્ત્રી સાવરણી ન ફેરવે, માની લો કે તમારા ઘરની સ્ત્રીઓ ખૂબ જ આળસુ છે અને તે સવારે સાવરણી નથી ફેરવતી, કોઈ પણ સમયે બેસમય, જેમ કે સાંજે 5 વાગે સાવરણી ફેરવે છે, તો ઘરમાં જે બરકત હતી તે પણ જતી રહેશે અને મિત્રો, ઉલટું દુર્ભાગ્ય વધશે. હવે મિત્રો, તમારો સવાલ હશે કે પછી સાવરણી ફેરવવાનો સૌથી સારો સમય કયો છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે સવારે 6 વાગ્યાથી 9 વાગ્યાની વચ્ચે એકદમ યોગ્ય સમય છે. મિત્રો, આ પછી તમારી જરૂરિયાત મુજબ સાવરણીને ફેરવી શકો છો. તેમજ જો તમે જીવનમાં પ્રગતિ ઈચ્છો છો, પતિની ખુશહાલી ઈચ્છો છો, પતિની લાંબી ઉંમર ઈચ્છો છો અને પતિના કામકાજમાં વૃદ્ધિ જોવા ઈચ્છો છો, તો મિત્રો, સૌથી પહેલાં એ પ્રયાસ કરો કે સવારે 6 થી 7 વાગ્યાની વચ્ચે ઘરમાં સાવરણી ફેરવાઈ જ જવી જોઈએ. કારણ કે મિત્રો, આ સૌથી શ્રેષ્ઠ અને બ્રહ્મ મુહૂર્તનો અદ્ભુત ઉપાય છે. પરંતુ મિત્રો, જો કોઈ કારણસર તમે ન ફેરવી શકતા હોવ તો 8 વાગે ફેરવી લો કે 9 વાગે પણ ફેરવી શકો છો. પરંતુ તેનાથી વધુ મોડું થઈ જાય તો સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે.
મિત્રો, ઘણી સ્ત્રીઓ સાવરણી ફેરવે છે અને સાચા મનથી ફેરવે છે, તેમના હૃદયમાં સંપૂર્ણ આસ્થા હોય છે, પરંતુ સાવરણી ફેરવ્યા પછી તેને ક્યાંક ખૂણામાં ઊભી રાખી દે છે. તો માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર આનો ખૂબ વિરોધ કરે છે. મિત્રો, સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ. મિત્રો, જે સ્ત્રીઓ ઘરમાં સાવરણી ફેરવે છે તે આ વાત ધ્યાનથી સાંભળી લે. જો તમે સાવરણીને ઊભી રાખી છે તો તમારા ઘરમાં ગરીબી, કંગાળપણું અને દરિદ્રતા આવે છે. તેથી મિત્રો, સાવરણીને હંમેશા જમીનને અડાડીને ખૂણામાં સુવાડીને રાખવી જોઈએ. કારણ કે મિત્રો, સાવરણી એ માતા લક્ષ્મીનું પ્રતીક છે. જો મિત્રો તમારા ઘરમાં ઊભી સાવરણી છે તો તમે લક્ષ્મીજીનું અપમાન કરી રહ્યા છો. તેમજ ઘણી વખત લોકો સાવરણીને દિવાલ પાસે કે દરવાજા પાસે ઊભી કરી રાખે છે, તો એનાથી શું થાય છે કે ઘરમાં નકારાત્મક વસ્તુઓ આવવા લાગે છે, ભૂત પ્રેત આવવા લાગે છે, નકારાત્મક ઉર્જા ઉડવા લાગે છે અને ખોટા લોકોની અવરજવર શરૂ થઈ જાય છે. સાથે સાથે કેટલીક સ્ત્રીઓ એક બીજી સામાન્ય ભૂલ કરે છે અને શક્ય છે કે તમે પણ આ ભૂલ કરતા હોવ અને આજે વિડીયો જોઈને તમે આ ભૂલ સુધારી લો. જો મિત્રો, ભૂલો દરેકથી થાય છે, તેમજ મનુષ્ય ભૂલોનું પૂતળું છે. તેથી જો આપણે ભૂલ કરી હોય તો આપણે એમ નથી માની શકતા કે આપણે ખૂબ મોટું પાપ કર્યું છે, તો હવે શું થશે? તો મિત્રો, આપણે સમય રહેતા એ ભૂલ સુધારવી જોઈએ અને આ આપણી સૌથી પહેલી ફરજ છે. તો માતાઓ અને બહેનો, સાવરણીને ક્યારેય બીજી વ્યક્તિને બતાવવી નહીં. એટલે કે તમારા ઘરની કોઈ સાવરણી હોય તો તમારા પરિવારના લોકોએ સાવરણીને જોઈ શકે છે, પરંતુ બહારની કોઈ વ્યક્તિ તમારા ઘરની સાવરણીને ન જુએ અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હકીકતમાં આ જ વસ્તુઓનો ખૂબ મોટો નિયમ છે, કારણ કે સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે.
મિત્રો, આની સાથે જોડાયેલું તર્ક છે કે તમારે તમારા ઘરની સાવરણીને કોઈ બીજી વ્યક્તિને બતાવવાની નથી. જેમ કે માની લો કે તમારા ઘરમાં કોઈ મહેમાન આવે કે પડોશી આવે અને તમે તમારા ઘરમાં અગાઉથી રૂમમાં સાવરણી રાખી હોય તો સ્વાભાવિક છે કે તે સાવરણી જોઈ લેશે. તેથી સાવરણીને એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં બધાની નજરથી તે દૂર રહે. સાથે સાથે સાવરણીને બહારના આંગણામાં પણ ન રાખવી જોઈએ. જો મિત્રો તમે તેને આંગણામાં રાખો છો તો બધા લોકો તેને જોતા જ જશે. મિત્રો, કહેવાય છે કે ને ધનનું પ્રદર્શન ન કરવું જોઈએ. સાથે જ તમારી પાસે કેટલું ધન છે એ લોકોને બતાવવાની જરૂર નથી, નહીંતર લોકો નજર લગાવી દેશે. તો આપણે હમણાં જ આ જણાવ્યું હતું કે સાવરણી એ પણ માતા લક્ષ્મીનું પ્રતીક છે અને એ પણ એક પ્રકારનું ધન છે. તેથી તમારે તેનું પણ પ્રદર્શન ન કરવું જોઈએ અને તેને પણ છુપાવીને રાખવું જોઈએ. તેને લોકોની સામે બિલકુલ ન લાવવું જોઈએ, નહીંતર તમારા ઘરની બરકત જતી રહેશે. કારણ કે જો કોઈએ પણ એ સાવરણી પર નજર લગાવી દીધી તો સમજી લેજો કે તમે ખૂબ ખૂબ જ હેરાન થવા લાગશો. તેમજ ઘણા લોકો એવા હોય છે જે આ વાતો સમજે છે અને પછી જાણી જોઈને તમારી આ આદતો તમારા માટે કંગાળપણું લઈને આવે છે. તેથી મિત્રો, તમારે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી અને સાફ જગ્યાએ જ રાખવી જોઈએ. મિત્રો, આ સિવાય આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે બાથરૂમની આસપાસ અને ગંદકીની આસપાસ સાવરણી ન રાખવી, કારણ કે તમારું જે ધન છે તેને તમે તિજોરીમાં સાફ સુથરી જગ્યાએ રાખો છો, તો આ સાવરણી પણ કોઈ અમૂલ્ય વસ્તુથી ઓછી નથી. મિત્રો, તમે તેને કોઈ નાનો મોટો સામાન ન સમજશો. મિત્રો, વાસ્તવમાં તેને ખૂબ ઉચ્ચ અને મોટો દરજ્જો આપવામાં આવ્યો છે.
તેમજ જે સ્ત્રીઓ રોજ સમયસર ઘરમાં સાવરણી ફેરવે છે તેમને આ વિડીયો અંત સુધી મિત્રો જરૂર જોવો જોઈએ. મિત્રો, એક બીજી વાત જે ઘણીવાર અવગણાઈ જાય છે, જેને લોકો નજરઅંદાજ કરી દે છે. સાવરણી ફેરવતી વખતે જો કોઈ સ્ત્રી ખૂબ ગુસ્સામાં હોય કે તેને ખૂબ ક્રોધ આવતો હોય કે તેનું મન દુઃખી હોય કે તણાવમાં હોય, તો જ્યારે તે સાવરણી ફેરવે તો એ સાવરણીની અસરથી આખા ઘરમાં નકારાત્મકતા આવવા લાગે છે. અને સાવરણી ફેરવવી એ એક પ્રકારની સેવા છે જે આપણે બીજાઓ માટે કરીએ છીએ અને પોતાના ઘર માટે કરીએ છીએ. એ સ્ત્રીની ભાવના હોય છે કે તે પોતાના આખા પરિવારને શુદ્ધ કરી રહી છે, ત્યારે જો એ સમયે તેના મનમાં કલેશ હોય, દુઃખ હોય, ગુસ્સો હોય, તણાવ હોય કે નકારાત્મક વિચારો હોય, તો તે ઘરના દરેક ખૂણામાં એ જ કંપન ફેલાવે છે અને એ જ વાતાવરણ બનાવે છે. અને આ જ કારણ છે કે કેટલાક ઘરોમાં હંમેશા તણાવગ્રસ્ત રહે છે, કારણ કે મિત્રો, ત્યાં સફાઈ તો ખૂબ થાય છે પરંતુ ભાવના સાચી નથી હોતી. એટલે મિત્રો, આપણે સાફ સફાઈ કરીએ છીએ અને કઈ ભાવનાથી કરીએ છીએ એ ખૂબ મહત્ત્વ રાખે છે. ત્યારે મિત્રો, તમારે આ પણ વાતનું ખૂબ ધ્યાન રાખવું પડશે કે તમારા ઘરની સ્ત્રીઓને તમે ખુશ રાખો. મિત્રો, હવે એમાં સ્ત્રીઓની પણ ભૂલ નથી હોતી. ક્યારેક તેમના પતિ એવા હોય છે કે દારૂ પીને તેમને મારે છે, તેમને હેરાન કરે છે. કેટલાક ઘરોમાં દહેજ માટે ખૂબ દબાણ કરવામાં આવે છે. ક્યારેક કેટલીક સ્ત્રીઓ જે હોય છે તે મોડી ઉઠે છે, તો પછી તેમને આળસ આવે છે અને આવી રીતે આ ક્રિયાઓ થાય છે જેનાથી ભાવના ઉત્પન્ન નથી થતી. તેથી મિત્રો, તમારા ઘરની સ્ત્રીઓને તમે ખુશ રાખો. મિત્રો, આમ કરવાથી તેમનું મન આપોઆપ પ્રસન્ન રહેવા લાગશે. સાથે સાથે દરેક સ્ત્રીએ સવારે વહેલું ઉઠવું જ જોઈએ. જો તે મોડી ઉઠે છે તો તેને લક્ષ્મીનો દરજ્જો નથી આપી શકાતો.
મિત્રો, તમે તમારા ઘરની સ્ત્રીઓને સવારે વહેલું ઉઠવાની સલાહ આપો અને જો તમે સ્ત્રી છો તો સવારે તમારી ફરજોને માનીને વહેલા ઉઠો અને સાવરણી ફેરવો. તેને એકદમ મનથી ફેરવો, ભાવના સાથે ફેરવો. મિત્રો, આમ કરવાથી તમારા ઘરનું શુદ્ધિકરણ પણ થશે અને તમે ક્યાંકથી ક્યાંય પહોંચી જશો એનો તમને ખ્યાલ પણ નહીં આવે. મિત્રો, હવે આપણે એક ખાસ ઉપાયની વાત કરીશું કે તમારે કયો ઉપાય કરવો. મિત્રો, જો તમે આ ઉપાયને કરશો તો આ ઉપાય તમારું નસીબ બદલી નાખશે. તો મિત્રો, આ ઉપાયમાં તમારે દર સોમવારે સાવરણી ફેરવતા પહેલાં તે સાવરણી પર થોડા કાળા તલ અને એક ગુલાબનું ફૂલ છાંટી દેવું. મિત્રો, હવે તમે કહેશો કે આનાથી શું થશે? તો અમે કહીશું કે એકવાર તમે કરી જુઓ તો ખૂબ મોટો ચમત્કાર થશે. બસ મિત્રો, ધ્યાનથી વાત સાંભળો. દર સોમવારે સાવરણી પર થોડા કાળા તલ નાખી દેવા અને થોડા ગુલાબના ફૂલ છાંટી દેવા અને બોલવું કે હે માતા લક્ષ્મી, આ સાવરણીના માધ્યમથી મારા ઘરની બધી દરિદ્રતા, અશુદ્ધિ અને નકારાત્મક ઉર્જાને બહાર કાઢો અને સુખ સમૃદ્ધિનો મારા ઘરમાં પ્રવેશ કરાવો. મિત્રો, આટલું કર્યા પછી આખા ઘરમાં સાચા મનથી સાવરણી ફેરવવી. મિત્રો, જે તલ અને ફૂલ હતા તેને તમારે જે એ જગ્યાએ પડ્યા હોય તેને તમારે કચરા સાથે બહાર ફેંકી દેવું. મિત્રો, યકીન માનો કે થોડા થોડા જ અઠવાડિયામાં તમને પરિવર્તન જોવા મળશે. મિત્રો, થોડા જ અઠવાડિયામાં તમે અનુભવ કરશો કે ગુરુજીએ જે કહ્યું હતું તે એકદમ સાચું કહ્યું હતું અને વાત બની રહી છે. તમે અનુભવશો કે તમારી પરિસ્થિતિ સુધરી રહી છે અને મિત્રો, તમારા ઘરમાં ફરી બધું સારું થવા લાગ્યું છે. મિત્રો, આમ કરવાથી જે કાળા તલ અને ગુલાબની પાંખડીઓ તમે ઘરમાંથી કચરા સાથે બહાર ફેંકી હતી તેની સાથે તમારા ઘરની દરિદ્રતા પણ જતી રહેશે, તમારું કંગાળપણું જતું રહેશે, કલેશ જતો રહેશે.
હવે મિત્રો, બીજા ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો, બીજો ઉપાય ખૂબ ધ્યાનથી મિત્રો સાંભળજો. મિત્રો, ઘણી સ્ત્રીઓ સાવરણી ફેરવતી વખતે ઘરમાં મંદિર પાસે પણ સાવરણી ફેરવી દે છે, પરંતુ આવું આપણે ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, જે સ્ત્રીઓ સવારે 9 વાગ્યા સુધી સાવરણી ફેરવે છે તેમને આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘરના મંદિરની આસપાસ તમારે સાવરણી ન ફેરવી. ત્યાં તમે હળવા કપડાથી તમે સાફ કરી શકો છો, પરંતુ ત્યાં સાવરણી ફેરવશો તો ખૂબ મોટી મુશ્કેલીઓ આવશે, મુસીબતમાં વધારો થશે અને ત્યાં સાવરણી ફેરવવી શુદ્ધ માનવામાં આવતું નથી. મિત્રો, આનાથી ઘરની પૂજા અને સકારાત્મકતા પર ખૂબ ગંભીર અસર પડે છે અને આ વાતને તમારે મિત્રો સમજવું પડશે, જાણવું પડશે અને આગળથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારા ઘરનું જે મંદિર છે તેની આસપાસ સાવરણી ન ફેરવી. જો મિત્રો ત્યાં ગંદકી હોય તો સાફ સાફ કપડાથી લૂછી દેવું અને હળવું સાફ કરી દેવું, પરંતુ તેની આસપાસ સાવરણી ન રાખવી અને ન ફેરવવી. મિત્રો, તમે જરા વિચારો કે તમે સવારની સાવરણીથી તમારા આખા પરિવારની દિવસની ઉર્જાને નિયંત્રિત કરી રહ્યા છો. જો સાવરણી ફેરવ્યા પછી કચરો ઘરની સામે એકઠો કરીને છોડી દેશો તો એવું થશે કે જાણે તમે દરિદ્રતાને જાતે આમંત્રણ આપી રહ્યા છો. તેથી હંમેશા સફાઈ કરીને તે કચરાને તરત બહાર ફેંકી દો. ઘણી સ્ત્રીઓ કચરાને ત્યાં જ પડતો રહેવા દે છે કે ખૂણામાં રાખી દે છે, તો આ બધું ન કરવું જોઈએ, જેથી કોઈ પણ પ્રકારની ગંદકી કે અશુદ્ધિ ઘરમાં ન રહે અને માતા લક્ષ્મી ઘરમાં આવે. તેમજ સૌથી મોટી વાત એ કે રવિવારે સાવરણી ન ફેરવવી જોઈએ. ઘણા ઘરો આપણને જોવા મળે છે જે રવિવારે સાવરણી ફેરવે છે. તેમનું કહેવું હોય છે કે ગુરુજી, અમે તો રવિવારે જ ફ્રી હોઈએ છીએ, અમે તો 6 દિવસ છોડીને ફક્ત રવિવારે સાવરણી પોતું કરીએ છીએ. તો આ તેમના જીવનમાં ખૂબ મોટી બરબાદી લઈને આવે છે.
મિત્રો, રવિવારે સાવરણીને ફેરવવાથી આખું અઠવાડિયું કલેશ રહે છે, બરકત જતી રહે છે. જો ખૂબ જરૂરી હોય તો રવિવારે થોડી ઘણી સાવરણી ફેરવી શકો છો, પરંતુ ઘરના ખૂણે ખૂણામાં સારી રીતે રવિવારે સાવરણી ન ફેરવવી. આ પરંપરા કોઈ મોટો અંધવિશ્વાસ નથી, પરંતુ હજારો વર્ષોનો અનુભવ છે, જેની સત્યતા છે અને આ સત્યતાને તમારે પણ સ્વીકારવી પડશે. કારણ કે મિત્રો, સાવરણી ફેરવવી એ ફક્ત સફાઈનું કામ નથી, એ એક સાધના છે, એક સેવા છે અને સૌથી વધુ માતા લક્ષ્મીનું સન્માન છે. તેથી જ્યારે મિત્રો તમે સાવરણી ફેરવો છો તો ફક્ત જમીન પર જ નહીં, પણ એટલું ધ્યાન રાખો કે આ સાવરણીથી તમે તમારા ભાગ્યની રેખાઓને પણ સુધારી રહ્યા છો. મિત્રો, તમારા પતિને પણ દેવતા બનાવી રહ્યા છો. કારણ કે જ્યારે એક સ્ત્રી સવાર સવારમાં ઘરમાં સાવરણી લે છે તો તે ફક્ત ધૂળને જ નથી હટાવતી, તે એ ઉર્જાને પણ હટાવી રહી હોય છે જે રાતભર ઘરમાં એકઠી થઈ હતી. આ ઉર્જા કાં તો સકારાત્મક હોય છે, કાં તો નકારાત્મકતા. જો સાવરણી સાચી ભાવના અને સાચી રીતે ન ફેરવવામાં આવે તો ઘરમાં ફક્ત નકારાત્મક ભાવનાઓ જ આવે છે, નકારાત્મક ઉર્જા જ આવે છે. પરંતુ મિત્રો, સમસ્યા એ છે કે મોટાભાગની સ્ત્રીઓને આ વાતની ખબર જ નથી અને સાવરણી ફેરવવી તે એક વિજ્ઞાન પણ છે, એક અનુશાસન પણ છે અને એક સૌંદર્ય પણ છે, જેને જો ખોટી રીતે કરવામાં આવે છે તો ઘરની બરકત સંપૂર્ણ રીતે જતી રહે છે. મિત્રો, આજકાલનું જીવન ખૂબ દોડધામથી ભરેલું છે અને જીવનમાં સ્ત્રીઓ ઘણી વખત મોડી ઉઠે છે, પછી ઉતાવળમાં સાવરણી ફેરવે છે. તો ધ્યાન રાખો કે અમે તમને જે સમય આપ્યો છે, સવારે 6થી 9 સુધીનો, તો તેની વચ્ચે સાવરણી ફેરવવી જ જોઈએ.
ત્યારે જ તમને ફાયદો થશે. સવાર સવારને સાવરણી બુરાઈઓને દૂર કરે છે, દરિદ્રતાને હટાવે છે. જેની સાથે પહેલો પ્રકાશ આવે છે એ જ સમયે તમારા ઘરમાંથી દરિદ્રતા બહાર જતી રહે છે. મિત્રો, તમે બસ એટલું ધ્યાન રાખો કે જે પણ કરો છો તે સાચા મનથી કરો, કેમ કે સાચા મન વિના કરશો તો એટલો લાભ નહીં મળે અને એટલું કામ નહીં બને. તેમજ તમે વિચારશો કે હવે બધું સારું થશે, પરંતુ સારું નહીં થાય. આ સિવાય સાવરણીને ક્યારેય પગ નીચે ન આવવા દેવી. માતાઓ અને બહેનો ઘણી વખત બાળકો ઘરમાં રમતા હોય છે અને તે સાવરણીને લાત મારી દે છે. ક્યારેક સ્ત્રીઓ સાવરણીને જોરથી પટકે છે અને જાતે લાત મારી દે છે. તો મિત્રો, આ ખૂબ અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. તેથી મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, તમે જાતે વિચારો કે સાવરણી જે દરરોજ ગંદકી અને નકારાત્મકતાને હટાવે છે, જો એ જ સાવરણી જૂની કે તૂટી હોય તો તમે તેને સાચી જગ્યાએ રાખી દો, પરંતુ તેને આમ તેમ ન ફેંકો. તેનું સન્માન કરો, કારણ કે એક સમયે તેણે તમારા ઘરની ગંદકી હટાવી હતી અને આજે તે તૂટી ગઈ છે, તો તમે તેને આ રીતે હટાવી શકતા નથી. મિત્રો, તમારી પણ કેટલીક જવાબદારીઓ છે કે તમારે દર 3થી 6 મહિને સાવરણી બદલાવી દેવી જોઈએ. અને જ્યારે પણ તમે નવી સાવરણી લાવો તો પહેલાં તેને મંદિરમાં લઈ જાઓ અને 3 વખત માતા લક્ષ્મીનો મંત્ર બોલો, શ્રી લક્ષ્મીએ નમઃ, શ્રી લક્ષ્મીએ નમઃ. અને આવો મંત્ર બોલીને જ તમારે તમારા ઘરમાં એ સાવરણી લાવવી, ત્યારે જ તમને લાભ થશે, ત્યારે જ તમારું કામ બનશે અને જીવન એટલું શાનદાર થઈ જશે કે તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તો મિત્રો, જો તમને આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.